તો આજે ગયા ભચાઉ કપડાની શોપિંગ કરવા. તો સ્વાગત છે મિત્રો તમારું આપણા એક નવા મિની બ્લોગમાં. તો મિત્રો, આજે આપણે જવાનું છે ભચાઉ, કેમ કે મારે છે થોડોક બેંકનું કામ અને ભાઈઓને લેવાની છે કપડાની જોડી. તો પછી આપણે આવી ગયા ભચાઉ અને આ બખોલમાંથી રોજ કેટલા નીકળે છે કમેન્ટ કરો. તો પછી ફાઇનલી આપણે પહોંચી ગયા ભચાઉ અને જતા હતા બેંકમાં, પણ આજે 15મી ઓગસ્ટ હતી એટલે બેંકે બંધ હતી.
साला ये दुख काहे खत्म नहीं होता बे?
તો મિત્રો, બેંકનું કામ ના થયું એટલે પછી આપણે ડાયરેક્ટ આવી ગયા નિકુલના કપડાં લેવા, એટલે કે one and only Outlook Menswear.
मगर क्यों?
કેમ કે ઇધર કપડા હારા મળતા હૈ. પછી નિકુલ જોવા મંડી ગયો એના માટે કપડા. તો મિત્રો, નિકુલ કરતો તો એના કપડા ચેક ને ભાઈએ મને વાત કરી કે અત્યારે દુકાન પર ઓફર ચાલે છે, સ્ટોક ખાલી કરવાનો ભાવ છે મિત્રો, ખાલી 700માં ત્રણ શર્ટ, ઈ પાછા હેવી કાપડમાં અને ફૂલ બ્રાન્ડેડ શર્ટ. તો મિત્રો, લિમિટેડ સ્ટોક છે એટલે લઈ આવજો, વાંહે કહેતા નહીં કે અમે રહી ગયા. અને મિત્રો, શર્ટની ક્વોલિટી તમે જોઈ શકો છો, ભાઈએ પહેરી છે. માર્કેટમાં લેવા જાશો તો આ શર્ટ તમને 400 થી 500માં પડશે, પણ અહીંયા તો તમને 700માં ત્રણ મળે છે. તો મિત્રો, થોડાક દિવસ પહેલા અમને ઓફર કાઢી હતી કે એક જોડી સાથે કેપ ફ્રી, પણ અત્યારે નવી ઓફર કાઢી છે જેમાં તમને 300 રૂપિયાની બ્રાન્ડેડ બેલ્ટ બિલકુલ ફ્રી મળશે. અને મિત્રો, તમારે બેલ્ટ ના જોતી હોય તો બીજો ઓપ્શન ચશ્માનો છે, જે તમે એક કપડાની ખરીદી કરશો એમાં તમને બિલકુલ ફ્રી મળશે. અને મિત્રો, ચશ્મા તો એક નંબર હતી, એમાં પાછી મેં આ પહેરી, એમાં તો હું હીરા જેવો લાગતો હતો હો.
મારો વિખરેલો વાઘ આયો. બંકો, બંકો.
ઘર ભેગું થાને ભાઈ.
તો પછી ફાઇનલી મિત્રો, નિકુલભાઈએ કપડાં લઈ લીધા અને ઓફર હાલતી હતી એટલે નિકુલભાઈને આપી એક ચશ્મા. તો મિત્રો, હવે તમે કોની રાહ જોવો છો? હાલ જ જાઓ આઉટલુક મેન્સવેર અને લઈ આવો 700માં ત્રણ બ્રાન્ડેડ શર્ટ અથવા એક જોડી સાથે બેલ્ટ અથવા ચશ્મા. કપડાં લઈને પછી મિત્રો લાગી હતી ભૂખ એટલે આવી ગયા પુલાવ ખાવા. નાસ્તો કરીને પછી મિત્રો અમે નીકળી ગયા ઘર બાજુ. અને તમને આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને ફોલો કરજો.